મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર આઠ, પર્યાવરણ અને સમાજ. એમાંનો આજે ચોથો વિડીયો લેક્ચર, પર્યાવરણ પર માનવ જીવનની અસર. માનવ સંસ્કૃતિના વિકાસમાં કુદરતી તત્વોનો ફાળો મહત્વનો રહ્યો છે. તેવી જ રીતે પર્યાવરણના જૈવ વ્યાપમાં માનવી ઘણું મહત્વનું સ્થાન ધરાવે છે. માનવ જીવનના જન્મ, આરોગ્ય, મૃત્યુ વગેરેમાં પર્યાવરણ ખૂબ જ નિર્ણાયક બની રહે છે. માનવીએ પોતાની બુદ્ધિ અને ટેકનોલોજીથી પર્યાવરણ પર ઘણી અસર કરી છે. તેથી વૈશ્વિક કક્ષાએ પર્યાવરણમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને તેની સામાજિક અસરો પણ થઈ છે. જો માનવ સંસ્કૃતિ, માનવ મનનું ખેડામણ અને એની કુદરતી તત્વોનો ફાળો મહત્વનો રહેલો છે. માણસ પર્યાવરણ વગર પોતાનું સ્થાન કે વિકાસ કરી શકતો નથી. જન્મ, આરોગ્ય અને મૃત્યુ વગેરે પર્યાવરણથી નિર્ણાયક પરિબળ બની શકે છે. પોતાની બુદ્ધિશક્તિ અને ટેકનોલોજીથી પર્યાવરણમાં ઘણા બધા અસરો પણ જોવા મળે છે અને વિશ્વ કક્ષાએ પર્યાવરણનું ઘણું બધું મહત્ત્વ રહેલું છે અને સમાજ ઉપર ઘણી બધી અસરો પણ છે. પર્યાવરણીય પરિવર્તન માટે કુદરત અને માનવ પ્રેરિત બંને પ્રક્રિયાઓ જવાબદાર છે. જેમ કે ભૂકંપ, જ્વાળામુખી, ભૂસંચાલન વગેરે જેવી પ્રક્રિયાઓ કુદરત આધીન છે. પણ વર્તમાન સમયમાં પર્યાવરણમાં આવેલા પરિવર્તન માનવ પ્રેરિત પ્રક્રિયાઓ સાથે વધુ સંકળાયેલું જોવા મળે છે. જેમ કે ઝડપી ટેકનોલોજીનો વિકાસ, ઉદ્યોગ, પરિવહન, બાંધકામ, વસ્તી વૃદ્ધિ, શહેરીકરણ, મોજશોખ વગેરેને લીધે પર્યાવરણ પર દૂરગામી અસરો થઈ છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ ઉપર માનવ અને કુદરત દ્વારા બંને પ્રક્રિયાઓ જવાબદાર ઘણી વખત પર્યાવરણના પરિવર્તન માટે હોય છે. ભૂકંપ આવે, જ્વાળામુખી ફાટી નીકળે, પૃથ્વીની અંદર ભૂસંચાલન જેવી પ્રક્રિયાઓ થાય, આ બધું જ પર્યાવરણથી પરિવર્તન પ્રેરિત પ્રક્રિયા છે. આજના વિકાસશીલ ટેકનોલોજીને કારણે પરિવહનના સાધનો, ઉદ્યોગ, બાંધકામ, વસ્તી વૃદ્ધિ, મોજશોખ, શહેરીકરણ વગેરેને કોઈને કોઈ અસરો પર્યાવરણ ઉપર માઠી પણ પડેલી છે. આ અંગે પર્યાવરણવાદીઓ ઘણી ચર્ચા વિચારણા કરે છે.
માનવીની આવી પ્રક્રિયાઓને લીધે કુદરતી સ્ત્રોતની અછત ઊભી થાય છે, જેમ કે પ્રદૂષણ, ઓઝોન સ્તરમાં ભંગાણ વગેરેની તાત્કાલિક અને લાંબા ગાળાની અસરો થઈ. આ અંગે પર્યાવરણવાદીઓ જે પર્યાવરણ ઉપર અસરો માઠી છે, ભૂકંપને કારણે કે વાવાઝોડું ફૂંકાય, ક્યાંય શહેરીકરણ, મોજશોખ વગેરેને કારણે એના ઉપર ચર્ચા વિચારણાઓ પણ થઈ છે અને કુદરતી સ્ત્રોતની અછતો પણ ઊભી થઈ છે. પ્રદૂષણની માત્રામાં વધારો થયો છે. માણસે દિવસે ને દિવસે વસ્તીને પ્રાધાન્ય પણ ભારતમાં વધુ છે, તો વસ્તીને કારણે પ્રદૂષણ પણ ફેલાય, ઓઝોન વાયુમાં ભંગાણ પણ થતું હોય છે. આમ આવી અનેક લાંબા ગાળાની અસરો અથવા તો પર્યાવરણવાદીની આ માનવીની પ્રક્રિયાને લીધે કુદરતી સ્ત્રોતની અછત પણ ઊભી થાય છે અને ઓઝોન વાયુ સ્તરમાં ભંગાણ પણ પડે છે. પર્યાવરણીય તત્વોના આધારે સાધન સંપન્ન બની માનવી પોતાનું સામાજિક સ્તર ઊંચું લાવવામાં સફળ રહ્યા છે. પંખા, ટીવી, વોશિંગ મશીન, એસી વગેરે દ્વારા કુદરત પર કાબૂ મેળવ્યો, પણ બીજી તરફ એનાથી ઘણી સમસ્યાઓ પણ સર્જાઈ છે. નીચેના મુદ્દાઓને આધારે આ બાબતને સમજવાનો પ્રયત્ન કરીએ. સાધન સંપન્ન માણસ સુખી અને સુખાકારીમાં થયેલો વધારો. માણસ ઘણું બધું ઊંચું પર્યાવરણથી પણ જીવવા માગે. માણસે ઘરમાં હવા માટે પંખા, ટીવી, વોશિંગ મશીન, એસી દ્વારા કુદરતને કાબૂમાં મેળવવું, એટલે કે કુદરતની ઘણી બધી જે તાપમાન હોય તો એસીનો યુઝ કરે, પંખાનો યુઝ કરે છે. ઠંડી છે તો અત્યારે ઘણી વખત ઘણા હીટરનો યુઝ કરે છે. તો આ બધી બાબતો છે એ સમસ્યાઓ સર્જાય છે લાંબે ગાળે, તો એને સમજવાનો પ્રયત્ન કરીએ. જમીન પર પ્રભાવ. માનવીય પ્રવૃત્તિને લીધે જમીન પર ઘણું દબાણ વધી રહ્યું છે. વસ્તી વધતા માનવીએ પર્વતો તોડીને માર્ગ બનાવ્યો. પ્રાકૃતિક તત્વોનો નાશ કરી પોતાની જરૂરિયાત મુજબના રહેઠાણો બનાવ્યા. પરિણામે જમીન પરનું દબાણ વધ્યું, જમીનની ગુણવત્તા ઓછી થઈ. વિદ્યાર્થી મિત્રો, જમીન ઉપર માણસનું પ્રભુત્વ, પર્વતને પણ તોડી અને માર્ગ, વાહન વ્યવહાર, વસ્તુ ઊભી કરી, એટલે કે પ્રાકૃતિક તત્વનો નાશ કરેલો છે. માણસની જરૂરિયાત મુજબ રહેઠાણ પર્વત ઉપર પણ ઊભા કરેલા છે અને આમ જમીનની ગુણવત્તામાં પણ ઘટાડો થયેલો છે. નિવાસન તંત્ર પર અસર. જ્યારે મનુષ્ય જૈવમંડળમાં જીવ સંસાધનનો નાશ કરે છે ત્યારે તેના સ્થાન પર અન્ય સંશોધનનું સ્થળાંતરણ સરળતાથી થતું નથી. આધુનિક જીવનશૈલીથી દરિયામાં ઠલવાતો કચરો, પ્રદૂષિત પાણી, સબમરીન અને દરિયામાં ચાલતા વિવિધ વાહનોને લીધે સૂક્ષ્મજીવો નાશ પામે છે અને તેની વૃદ્ધિ અટકે છે. નિવાસન તંત્ર. મનુષ્ય જૈવમંડળ ઉપર પણ પોતાનો પગ પેસેરાને કારણે અને જૈવમંડળના સંશોધનને કારણે સ્થળાંતરની પ્રક્રિયાને આધુનિક જીવનશૈલી, દરિયાની અંદર કચરો ઠલવવો, પ્રદૂષિત પાણી, સબમરીન, દરિયાની વાહનો, સૂક્ષ્મ જીવોનો નાશ અને એમની વૃદ્ધિ પણ અટકે છે. ઋતુચક્ર પર અસર. ઝડપી બનેલા ઔદ્યોગિકરણ અને શહેરીકરણની પ્રક્રિયાને પૃથ્વીના વાયુમંડળને પ્રભાવિત કર્યું છે. આર્થિક પ્રવૃત્તિના વૈધ્યને લીધે પ્રદૂષણની સમસ્યા સર્જાય છે. હવામાં વધતા જતા કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ વગેરે ગેસને લીધે ફળ, ફૂલ તેમજ વનસ્પતિ પર અસર પડી છે. પ્રકૃતિના નિયમોમાં પરિવર્તન આવ્યું છે. ઋતુચક્ર બદલાતા ઉનાળામાં વરસાદ કે ભર શિયાળે ગરમી અનુભવાય છે. વિદ્યાર્થી મિત્ર, ઋતુચક્ર પણ પરિવર્તન જોવા મળે. ઉદ્યોગ અને શહેરોને કારણે તાપમાન વધ્યું, સતત ને સતત હવા ગરમ રહે, પ્રદૂષણની સમસ્યા પણ વધેલી. કાર્બન મોનોક્સાઇડની કાર્બન ડાયોક્સાઇડ જેવા ફળ, ફૂલ અને વનસ્પતિ ઉપર તેમની માઠી અસરો પણ છે. આમ ઋતુચક્ર બદલાતા ઉનાળામાં વરસાદ, ભર શિયાળે ગરમી પણ જોવા મળે, ક્યારેક ઠંડી પણ આપણે અનુભવીએ છે. વાયુમંડળ પર અસર. માનવીની પ્રવૃત્તિને લીધે વાયુમંડળ પર અનેકવિધ અસર થઈ છે, જેમાં વાયુ પ્રદૂષણ, ઓઝોન સ્તરમાં ગાબડું, ગ્રીનહાઉસ ઇફેક્ટ જોવા મળે છે. વિશ્વ સ્તરે હિમનદીઓ પીગળવા લાગી છે. ઘણા દ્વીપ જળમાં સમા સમાતા જાય છે. ઔદ્યોગિક ક્ષેત્રમાં રચાતા વાદળો પ્રાણઘાતક નીવડ્યા છે. કેટલીક વાર એસિડ વર્ષા થાય છે, જે માનવીના જીવન પર વિધાયક અસર કરે. વિદ્યાર્થી મિત્રો, વાયુમંડળ ઉપર થતી અસર જેમ કે વાયુ પ્રદૂષણ, ઓઝોન સ્તરનું ગાબડું, ગ્રીનહાઉસ ઇફેક્ટ જોવા મળતી બાબતો. આજે હિમ પીગળે છે, નદીનો પ્રવાહ વધે છે, દ્વીપ પણ જળમગ્ન બનેલા જોવા મળે છે અને ઘણી વખત ઉદ્યોગમાંથી નીકળતું પાણી ઝેરી હોય, એનું બાષ્પીભવન થઈ અને વરાળ બની જતી હોય અને એ વરસાદ થતો હોય એ એસિડ રૂપ હોય છે અને એ જીવન ઉપર એની વિઘાતક અસર એટલે કે ખરાબ અસરો પણ જોવા મળતી જોવા મળે છે.
જળાશયો પર અસર. આધુનિક માનવીએ જળાશયોને જુદી જુદી રીતે ઉપયોગ કરી તેના કુદરતી પ્રવાહને બદલ્યો છે. પોતાની જરૂરિયાત માટે કૃત્રિમ જળાશયનું નિર્માણ કર્યું છે. જળાશયોના કુદરતી પ્રવાહ બદલાતા તેના ધોવાણ અને ખવાણને લીધે વલસાડના તિથલ જેવા અનેક દરિયા કિનારાના ગામો પાણીમાં સમાઈ જતા અને આ બધા ગામની અર્થવ્યવસ્થા અને પુનર્વસવાટના પ્રશ્નો ગંભીર બન્યા છે. સમય જતાં ગરીબી અને બેકારી વધે છે. આર્થિક અસમાનતા, અનેક ગુનાઓ નોતરે છે. ના છૂટકે સ્થળાંતર કરવું પડે છે. જળાશયો પર વિપરીત અસરો પણ જોવા મળે છે, વિદ્યાર્થી મિત્રો, કે જે કુદરતી પ્રવાહ બદલ્યો, માણસની જરૂરિયાત વધી, કૃત્રિમ જળાશયનું પણ નિર્માણ થયું. કુદરતી પ્રવાહ બદલાતા ધોવાણ અને ખવાણને લીધે વલસાડનું તિથિલ તિથલ અને દરિયા કિનારાના ગામો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળે છે. આ બધા ગામનો અર્થવ્યવસ્થાને પુનઃવસવાટ આપવાના પ્રશ્ન પણ સરકાર સમક્ષ અને એને સમક્ષ ગંભીર છે. એને કારણે બેકારી અને ગરીબીનું પ્રમાણ પણ વધેલું જોવા મળે છે. આમ જે દરિયાકાંઠાઓ ઉપર આવી આર્થિક અસમાનતી અને જેને કારણે એની આર્થિક જરૂરિયાતો નથી પહોંચી વળતા ત્યારે ગુનાઓને નોતરે છે અને ના છૂટકે એનું સ્થળાંતર પણ કરવું પડે છે.